જય માતાજી, હું સિંગર Aruna Barot અને આજે અમે બોમ્બેની અંદર અમારા બીજલભાઈ અંબારામભાઈ વાઘેલા ખોડલાવાળા એને હાલ રહે છે બોમ્બે, તો અમે એમના ત્યાં આવેલા તો અમારું ખૂબ સ્વાગત કર્યું અને મને સાડી પણ આપી છે અને આ બધી ભેટ પણ ખૂબ બધી આપી છે, તો ખૂબ ખૂબ અભિનંદન છે. અને મા વિહતમાને યાદ કરીને અરુણા બારોટને ગાઉં છું પણ કેવું કે હા કે મારા ચામડાની સીવડાવ વિહત માની મોજાડી.
જ્યો જ્યો.
કે મારા ચામડાની સીવડાવ વિહત માની મોજાડી, હે તોય મારાથી લુણા ના ચુકવાઈ રે વિહત માડી, હવાર પડે તમારા નામની.
જ્યો જ્યો.
આવી હવાર પડે તમારા નામની, કે મારા બીજલા ભાઈ વિહત માને નમતા.
એ હા હા બીજલભાઈ જ્યો.
કે મારા બીજલા ભાઈ વિહત માને પૂજતા, હે તોય મારાથી લુણા ના ચુકવાઈ રે વિહતમાં માડી, હવાર પડે તમારા નામની, આવી હવાર પડે તમારા નામની. બોલ વિહત માતની
જય હો. જ્યો જ્યો. હા મારા બીજલભાઈ જ્યો જ્યો.
હા મારું ખોડલા. હા જય હો.
એ હા મારું ખોડલા. જય હો, જય માતાજી. આપ જીવો હજારો સાલ. જય વિહતમાં, જય વિહતમાં, જય માતાજી.